સાવધ રહો, પ્રશંસા પામવા માટે તમારા ધર્મકૃત્યો જાહેરમાં કરો નહીં, કારણ કે એમ કરવાથી સ્વર્ગીય પિતા તરફથી મળતો બદલો તમે ગુમાવી બેસશો. જ્યારે કોઈ ગરજવાનને તમે કાંઈ દાન આપો ત્યારે દંભીઓની પેઠે તેની જાહેરાત ન કરો. તેઓ તો તેઓના દાન ધર્મ પ્રત્યે ધ્યાન દોરાય માટે સભાસ્થાનોમાં અને શેરીઓમાં વાજા વગાડે છે. સાચે જ હું તમને કહું છું કે તેઓને જે બદલો મળવાનો હતો તે મળી ચૂક્યો છે. પણ જ્યારે તમે કોઈને દાન આપો ત્યારે તમારો જમણો હાથ જે કરે તે ડાબો હાથ ન જાણે. તમારા દાન ગુપ્તમાં આપો અને તમામ ગુપ્ત બાબતોને જાણનાર તમારા ઈશ્વર પિતા તમને બદલો આપશે. તમે દંભીઓની માફક પ્રાર્થના ન કરો. અન્ય લોકો તેઓને જોઈ શકે એવી રીતે તેઓ ચોકમાં અને સભાસ્થાનોમાં પ્રાર્થના કરીને ભક્તિનો ડોળ કરે છે. ખરેખર તો તેઓને એનો બદલો મળી ગયો છે. પરંતુ તમે જ્યારે પ્રાર્થના કરો ત્યારે એકલા જાઓ અને ઓરડીનું બારણું બંધ કરીને તમારા પિતા સમક્ષ ગુપ્તમાં પ્રાર્થના કરો. અને તમારી ગુપ્ત બાબતોને જાણનાર તમારા પિતા તમને બદલો આપશે. જ્યારે તમે પ્રાર્થના કરો ત્યારે વિધર્મીઓની માફક લવારો ન કરો, કેમ કે તેઓ માને છે કે ઘણું બોલવાથી પ્રાર્થનાનો જવાબ મળે છે. આ બાબત સમજી લો, તમને શાની જરૂર છે તે તમારા માંગ્યા અગાઉ તમારા પિતા બરાબર જાણે છે. આ પ્રમાણે પ્રાર્થના કરો. ઓ સ્વર્ગમાંના અમારા પિતા, અમે તમારા પવિત્ર નામનું સન્માન કરીએ છીએ. તમારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં થાય છે તેમ અહીં પૃથ્વી પર તમારી ઈચ્છા પૂર્ણ થાવ. દરરોજની જેમ આજે પણ અમને અમારો ખોરાક આપો. બીજાઓએ અમારી વિરુદ્ધ કરેલા અપરાધ જેમ અમે માફ કર્યા છે તેમ તમે અમારા અપરાધ અમને માફ કરો. અમને પ્રલોભનમાં ન પડવા દો, પરંતુ શૈતાનથી અમને બચાવો, કેમ કે રાજ્ય, પરાક્રમ તથા મહિમા સર્વકાળ તમારા છે. આમેન. જો તમે બીજાઓના અપરાધ માફ કરશો તો સ્વર્ગમાંના તમારા પિતા તમને પણ માફ કરશે. પરંતુ જો તમે તેઓને માફ નહીં કરો તો ઈશ્વર પિતા તમને પણ માફ નહીં કરે. જ્યારે તમે આત્મિક હેતુ માટે ઉપવાસ કરો છો ત્યારે તેના માટે ઢોલ પીટાવો નહીં. આવું તો ઢોંગીઓ કરે છે. તેઓ ઉપવાસ કરે છે ત્યારે તેઓ વિલાઈ ગયેલા ચહેરાવાળા દેખાવાનો ઢોંગ કરે છે, એ માટે કે તેઓને લોકોની હમદર્દી મળે. ખરેખર તો તેઓને ઉપવાસનો બદલો મળી ગયો છે. પરંતુ જ્યારે તમે ઉપવાસ કરો ત્યારે આનંદિત રહો, એથી તમે ઉપવાસ કર્યો છે એની કોઈને ખબર પડશે નહીં, પરંતુ તમામ ગુપ્ત બાબતોને જાણનાર તમારા ઈશ્વર પિતા તમને બદલો આપશે. પૃથ્વી પર ધન દોલતનો સંગ્રહ ના કરો, જ્યાં કીડા અને કાટ નાશ કરે છે અને ચોર ચોરી જાય છે.
પરંતુ સ્વર્ગમાં ધન દોલતનો સંગ્રહ કરો. ત્યાં કીડા અને કાટ નાશ કરતા નથી અને ચોર ચોરી જતો નથી. જ્યાં તમારું ધન ત્યાં જ તમારું મન રહેશે. શરીરનો દીવો આંખ છે. જો તમારી આંખ નિર્મળ હોય તો તમારું શરીર પ્રકાશથી ભરપૂર થશે. પણ જો તમારી આંખ દુષ્ટ ભાવોથી ભરેલી હોય તો તમે ઘોર આત્મિક અંધકારમાં જ છો. એ અંધકાર તો કેવો ગાઢ હશે! ઈશ્વર અને પૈસા એમ બે માલિકની સેવા તમે કરી શકો નહીં, કારણ કે તમે એકને ધિક્કારશો અને બીજાને પ્રેમ કરશો. તેથી હું કહું છું કે ખાવા પીવા વિશે કે કપડાં વિશે ચિંતા ન કરો, કારણ કે તમને જીવન અને શરીર અપાયેલ છે. ખોરાક કરતાં જીવન અને વસ્ત્ર કરતાં શરીર વધારે મૂલ્યવાન છે. પક્ષીઓને નિહાળો. તેઓ ખોરાકની ચિંતા કરતા નથી. તેઓને અનાજ વાવવાની, લણવાની કે કોઠારોમાં ભરવાની જરૂર પડતી નથી, કારણ કે સ્વર્ગમાંના તમારા ઈશ્વર પિતા તેઓનું પોષણ કરે છે. તમે પ્રભુની દ્રષ્ટિમાં પક્ષીઓ કરતાં ઘણા મૂલ્યવાન છો. શું ચિંતા કરવાથી તમારા આયુષ્યમાં એકાદ ક્ષણનોય વધારો થઈ શકે? તમારા વસ્ત્રો વિશે શા માટે ચિંતા કરો છો? ખેતરમાંના ફૂલોને નિહાળો. તેઓ શ્રમ કરતા નથી કે પોતાને માટે વસ્ત્ર બનાવતા નથી. તેમ છતાં અતિ વૈભવી રાજા શલોમોનના વસ્ત્રો પણ આ ફૂલોના જેવા સુંદર નહોતા. જે આજે છે અને આવતીકાલે કરમાઈ જવાના છે, એવા ફૂલોની આવી કાળજી પ્રભુ રાખે છે, તો હે અલ્પવિશ્વાસી માનવીઓ, શું તે તમારી એ કરતાં વધારે સંભાળ નહીં રાખે? વસ્ત્રો અને ખોરાક માટે ચિંતા ન કરો. દુન્યવી લોકો જેવા શા માટે થાઓ છો? તેઓ આ બાબતોમાં ગૌરવ સમજે છે અને તે પ્રાપ્ત કરવા સતત પરિશ્રમ કરે છે. પણ સ્વર્ગમાંના તમારા પિતા જાણે છે કે આ બાબતોની તમારે જરૂર છે. તમે જીવનમાં ઈશ્વરને પ્રથમ સ્થાન આપો અને તેમની ઈચ્છા પ્રમાણે ચાલો તો તે તમારી તમામ જરૂરિયાતો પૂરી પાડશે. આવતીકાલને માટે ચિંતાતુર ન બનો. પ્રભુ તમારી આવતીકાલ પણ સંભાળશે.